નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર, જેમાં કોરોનાનું સંકટ ફરી વધ્યું, તંત્ર એલર્ટ મોડ પર. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, મુંબઈ પહોંચ્યું ચોમાસું, ગુજરાતના ખેડૂતો સાવધાન. ગુજરાતના પશુપાલકો માટે ખુશીના સમાચાર, રાજ્ય સરકારની મોટી ભેટ, સરકાર આપશે પચીસ હજાર રૂપિયા. પીએમ કિસાન વીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર વગેરે અત્યારના તમામ મહત્વના અને તાજા સમાચાર વિસ્તારથી જાણીશું. એ પહેલાં હજી સુધી તમે ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના તમામ અને લોક ઉપયોગી તાજા અને અગત્યના સમાચાર મળી રહે. સૌથી પહેલાં જોઈએ મિત્રો, કોરોનાનું સંકટ ફરી વધ્યું, કેરળમાં સૌથી વધુ નવા કેસ નોંધાયા. ભારતમાં કેટલાક રાજ્યોમાં ફરીથી કોવિડ નાઇન્ટીનના કેસ વધતા જોવા મળી રહ્યા છે, જેને લઈને થોડી ચિંતા ફેલાઈ છે. ભારતમાં છેલ્લા એક અઠવાડિયામાં સાતસો ને બાવન નવા કોવિડ નાઇન્ટીનના કેસ નોંધાયા છે. આ આંકડો ધીરે ધીરે વધીને એક હજારને પાર થઈ ગયો છે. ગુજરાતમાં પણ આજે સવારે અગિયાર વાગ્યાની સ્થિતિએ ત્યાસી એક્ટિવ કેસ હોવાનું સામે આવ્યું છે. ત્યારે રાજ્યમાં કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખીને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કોરોનાના લક્ષણો જણાય તો વ્યક્તિને આઇસોલેટ કરો, ગભરાશો નહીં. ત્યારબાદ મિત્રો, ગુજરાત પર માવઠાની મોટી ઘાત, દ્વારકાના દરિયામાં જોવા મળે ભારે કરંટ, ઘાટ વિસ્તારમાં સુરક્ષા ગાર્ડ તૈનાત કરાયા. ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળ્યો છે, પરંતુ માવઠાની ઘાત યથાવત જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંતોને હવામાન વિભાગની આગાહી વચ્ચે અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો છે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે અને ગોમતી કાંઠે પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી છ દિવસ પવનની ગતિ તેજ રહેવાની સાથે વરસાદી માહોલ જોવા મળશે, જેમાં આગામી ત્રીસ મેથી એક જૂન સુધી જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ દરમિયાન રાજ્યભરમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ રહેલી છે. મિત્રો, મુંબઈમાં પહોંચ્યું ચોમાસું. મુંબઈ ચોમાસાએ ઐતિહાસિક એન્ટ્રી સાથે ભૂક્કા કાઢી નાખ્યા. પંદર દિવસ વહેલા આગમન. ગુજરાતના ખેડૂતો માટે આ મહત્વના સમાચાર છે. ચોમાસું નજીક આવી રહ્યું છે. મુંબઈમાં ચોમાસાનો શુભારંભ થઈ ગયો છે. મુંબઈમાં પંદર દિવસ વહેલું ચોમાસું આવ્યું છે. છેલ્લા પચીસ વર્ષમાં સૌથી વહેલું ચોમાસું આવ્યું. ગુજરાતના પશુપાલકો માટે ખુશીના સમાચાર. અમૂલ દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલોએ દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ પશુપાલકોને પ્રતિ કિલો દૂધ માટે આઠસો ને પંચાવન મળતા હતા, જે હવે વધીને આઠસો ને પોસઠ કરી દેવામાં આવ્યા છે. સાથે પશુદાણના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. પશુપાલકોને હવે સિત્તેર કિલોની દાણની બેગમાં રૂપિયા પાંત્રીસનો સીધો ફાયદો થશે. સરકાર આપશે પચીસ હજાર રૂપિયા. ઉત્તર પ્રદેશ સરકારની આ યોજનાનું નામ છે મુખ્યમંત્રી કન્યા સુમંગલા યોજના, જે અંતર્ગત યોગી આદિત્યનાથની સરકાર હવે દીકરીઓને જન્મથી લઈને બારમા ધોરણ સુધી અભ્યાસ પૂર્ણ કરવા માટે રૂપિયા પચીસ હજારની આર્થિક સહાય આપશે. આ મદદ છ અલગ અલગ હપ્તામાં આપવામાં આવશે.
સિનિયર સિટીઝન્સને સરકારની મોટી ભેટ, સિત્તેર વર્ષ કે તેથી વધુની ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકો માટે મહત્વના સમાચાર, જેમાં હવે તેમને દર વર્ષે રૂપિયા પાંચ લાખ સુધીનું મફત આરોગ્ય વીમા કવર મળશે. તેમાં કોઈપણ આવક કે યોજનાની પાત્રતાની શરતો લાગુ નથી. આ લાભ આયુષ્યમાન વયવંદના કાર્ડ હેઠળ મળશે. પીએમ કિસાન યોજના વીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર. તમને જણાવી દઈએ કે છેલ્લી વખત ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આવ્યો હતો. આવી સ્થિતિમાં આ વખતે એવું માનવામાં આવે છે કે આગામી હપ્તાના બે હજાર રૂપિયા જૂન મહિનામાં તમારા ખાતામાં આવી શકે છે.